નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. હવે આજકાલ બધું જ ડિજિટલ છે અને ક્રાઇમ પણ હવે ડિજિટલ યુગમાં પ્રવેશી ચૂક્યો છે. અકોટામાં એલન ફાઇનાન્સ, દર્શક મિત્રો, આમ તો નાનું નાનું ફાઇનાન્સ કરતી આ કંપની અને એમાં ક્રિસ્ટીના નામની એક યુવતી નોકરી કરે. ડેટા એલએન ફાઇનાન્સનો, પણ વાયા ક્રિસ્ટીના હિના નામની કોઈ છોકરીએ આ આખો ડેટા ઓબ્ટેન કરી લીધો, પોતાના કબજામાં કરી લીધો અને ત્યારબાદ ક્રિસ્ટીનાના નામે આ હિનાએ ફોન કરવાની શરૂઆત કરી. એકસો ત્રેપન જેટલા લોકો ઠગાયા. દર્શકો, તો જીપેથી એમણે પેમેન્ટ પણ કર્યું, પરંતુ એમને એની સામે લોન ના મળી. આખરે જાન્યુઆરીથી ચાલે છે આ મેટર, ફરિયાદ પણ નોંધાઈ હતી. આજે ખબર આવ્યા કે અકોટા પોલીસ સ્ટેશનમાં પકડાઈ છે હિના. એટલે આ તમામ પહોંચ્યા અકોટા પોલીસ સ્ટેશન, મળવા ના દીધી તો પહોંચ્યા પોલીસ ભવન રજૂઆત કરવા માટે. દર્શક મિત્રો, ઠગાઈનો આ પણ એક અદ્ભુત નમૂનો છે. ફોટો બતાવવાનો ક્રિસ્ટીનાનો અને ઠગાઈ કરી ગઈ હિના.
ક્યુઆર કોડ છે બીજા આ.
મેં તો હું ઓળખતી હતી મારી ફ્રેન્ડના થ્રુ, પણ પછી એમના ઘરે મને બોલાવતા હતા. તેમના ઘરે જતી હતી તો એમની છોકરીઓ જણ મને દુકાન મોકલતા હતા કે મારી છોકરી એકલી દુકાન જાય છે, જો દુકાન જા. તો હું દુકાન જતી તો મારા ફોનથી બધા ઓફિસના ડેટા ચોરી કરીને બધાને કોલ કરીને કહેતા હતા, પણ જાણવા નહીં દીધું હજુ કે આવું કર્યું છે. આ તો કાલે સરે મને કોલ કરીને મારા ઘરે આવ્યા સીધા, ત્યારે ખબર પડી કે હું ક્રિસ્ટીના, આ મારું નામ લઈને કે અહીંયાથી બોલું છું આ.
અ, તો અચ્છા અચ્છા,
અને વોટ્સઅપ પર ઓડિયો છે એમાં તો એમનો જ અવાજ છે.
એટલે તમારા તમારા ડેટા લઈને એ લોકોને.
હા, અને વોટ્સઅપ પર ઓડિયો છે એમાં એમનો જ અવાજ છે કે એ જ છે એમ, એમનો અવાજ ખબર પડી જાય છે વોટ્સઅપ પર ઓડિયોમાં.
અચ્છા, આશરે કેટલા લોકોને એમને સંપર્ક કર્યો છે, કેટલો ડેટા?
જાન્યુઆરીમાં એકસો ત્રેપન જણાનું કર્યું હતું, ન્યૂઝમાં પણ આવ્યું હતું, અને અત્યારે બી આ બધા છે જેટલા બધાનું કરેલું છે, મિનિમમ પંદરથી વીસ લાખનું કર્યું છે ટોટલ.
અચ્છા, એટલે તમે તમારા જે ડેટા હતા, કેટલો ડેટા હતો તમારી પાસે?
ઓફિસમાં તો સર બધા બહુના ડેટા હોય વોટ્સઅપ પર ઓફિસમાં આવતા હોય એટલે.
એમના હાથે કેટલા લાખ
એમને અમારા ઓફિસમાંથી ત્રણ ચાર જણાના ડેટા લીધા છે, એટલે અમે બે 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 અઢી લાખનું બધા જોડથી લીધું છે, બધાનું અલગ અલગ થઈને.
બધાને લીધો? પછી શું કર્યું
કંઈ નહીં, અમે ત્યાં પેલું લક્ષ્મીપુરા ગયા તો એમણે પછી ત્યાંથી બધાને અલગ અલગ જગ્યાએ જવાનું કીધું, તમે આ પોલીસ સ્ટેશન જાઓ, તમે આ પોલીસ સ્ટેશન જાઓ, બધાને અલગ અલગ જગ્યાનું કીધું. પછી ત્યાંથી અકોટા મોકલ્યા, અકોટાથી પછી અહીંયા આવ્યા.
દર્શક મિત્રો, સાંભળો ઠગાયેલાઓનું શું કહેવું છે.
એલએમ ફાઇનાન્સ છે, એમાં એક છોકરી અમારા ત્યાં નોકરી કરતી હતી ક્રિસ્ટીના કરીને, એની ફ્રેન્ડ હતી હિના. હવે જે ક્રિસ્ટીના હતી એ એના ઘરે આવતી જતી હતી, એની છોકરા જોડે દુકાનના બહાને હિના મોકલતી હતી બહાર, અને એના જે ફોનમાં ડેટા હતા એ ચોરી કરીને ડાયરેક્ટ કસ્ટમરને ફોન કરતી હતી કે હું ક્રિસ્ટીના બોલું છું એલએમ ફાઇનાન્સમાંથી. એ રીતે ડેટા લીક કરીને કસ્ટમર જોડે પૈસા લીધા હતા એને. એવા મારા બે કસ્ટમર છે ટોટલ, અને લગભગ દોઢ લાખની આજુબાજુ છે. હા, મારું નામ જિજ્ઞેશ છે. પોલીસ ભવનમાં આવ્યા છે અમે બધા થઈને કમ્પ્લેન કરવા, જે જે કસ્ટમર છે એ બધાને લઈને આવ્યા છે કે એક જ રજૂઆત થાય અને ન્યાય મળે, બધાના પૈસા રિટર્ન થાય.
એ હિનાબેન રાણા કરીને છે સાહેબ, અને મારા મને એવું કહેતા કે મને કે તમારે લોન કેટલાની જોઈએ, તો મેં કહ્યું સર બે લાખની લોન જોઈએ. તો એ રીતના મારી જોડે વાત કરી હતા, પણ હિનાબેન રાણા એવું કીધું કે પાંચ દિવસની મેં તમારી લોન આવી જશે કે છે, અને એ રીતના મને ફ્રોડ પર બનાવી દે ગયેલો અને મારી કને દસ હજાર રૂપિયા જીપે કરાવડાવ્યા હતા. તો જીપેમાં બે હજાર રૂપિયા કેશ આપેલા છે અને આઠ હજાર રૂપિયા સાહેબ ગૂગલ પે કરેલા છે. હિનાબેન મારો નંબર એમને એમને રીતના એ અમારા ત્યાં આગળ ગણેશનગરમાં આવ્યા હતા ગોરવા વિસ્તારમાં, અને ત્યાં આગળ એમણે નંબર લઈને મને આ રીતના વાત કરી હિનાબેન રાણાએ.
તમારો નંબર એમની પાસે કેવી રીતે આવ્યો? અચ્છા, અને અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ અમારી બધાની એક જ માંગ છે સાહેબ કે જેથી કરીને હિનાબેન રાણા કંઈક પૈસા પાછા આપી દે. ત્યાં આગળ અકોટા પોલીસ સ્ટેશનમાં હિનાબેન રાણા લાવ્યા છે સાહેબ.
અચ્છા, પછી તમે તમને કેવી રીતે જાણ થઈ કે અકોટામાં લાવ્યા છે?
ત્યાં આગળ અમારા લક્ષ્મીપુરાના પોલીસવાળા હતા, ત્યાં આગળ બધા ફ્રેન્ડ સર્કલ બધા હતા, ત્યાં આગળ ખબર પડી કે આ રીતના હિનાબેન રાણાને લાવ્યા છે.
અચ્છા, તમારી કેટલી કુલ રકમ ગઈ છે?
અમારી કુલ ટોટલ રકમ મારી દસ હજાર રૂપિયા ગઈ છે સર.
અને આ કેટલા લોકોના સાથે છેતરપિંડી કરી?
ઘણા લોકો છે સર, એકસો ત્રેપન લોકો છે, એ લોકો જોડે બધા જોડે ફ્રોડ થઈ રહી છે.
અત્યારે જે અમારી સાથે ઘટના થઈ છે એ છેલ્લા ચાર પાંચ મહિના પહેલાં જ ઘટેલી છે અને એ વ્યક્તિ અત્યારે પકડાઈ ગઈ છે કે લોન આપવાના નામે બધાની પાસેથી પૈસા લીધેલા છે એને કે ભાઈ પ્રોસેસિંગ ફી તમારે આપવી પડશે, પછી આટલા દિવસ પછી તમારા અકાઉન્ટમાં પૈસા આવી જશે, લોન આવી જશે. એ બાબતે બધાના પૈસા લઈને ગતી રહી હતી એ. એના પછી એને ફોન બી સ્વિચ ઓફ કરી દીધો હતો, બધાના પૈસા લઈને ભાગી ગયેલી છે અને અત્યારે એ વ્યક્તિ પકડાઈ છે, અત્યારે અકોટા પોલીસ ચોકીમાં જ છે. તે મારા મારા પોતાના આપણા સુડતાલીસ હજાર રૂપિયા મેં આપેલા છે એમને, અને મારા થ્રુ બીજા મારા ફ્રેન્ડ સર્કલમાં છે કે એમના થઈને ટોટલે એક લાખ એંસી હજાર રૂપિયા જેવું થાય છે બધાના થઈ ટ્રાન્ઝેક્શનના થાય. એ આપણે ગૂગલ પેમાં જ આપેલા છે અને એમનું નામ આપણે ગૂગલ પે પર જોઈએ ને તો હિના સાદિયા કરીને આવતું હતું. આમ બધાને એવું કહેતા કે મારું નામ મુસ્કાન છે, એ રીતે બધાને વાત કરતા. હા, લોનના બહાને એમને અમારા જોડેથી પૈસા લીધેલા છે. મારું નામ ગિરીશ પરમાર છે.
અત્યારે અમે એટલા માટે અહીંયા આગળ આવ્યા છે કે અમારી પોલીસ કમિશનરની જોડે ફરિયાદ કરવી છે કે અમારા બધાના અલગ અલગ એરિયા લાગે છે. અકોટા પોલીસ ચોકીમાંથી અમને એવું કીધું કે જે તમારા એરિયા લાગે ને એ એરિયામાં તમે ફરિયાદ કરી શકો છો, પણ હવે આ બધાના અલગ અલગ એરિયામાં લાગે તો અલગ અલગ કરવા જઈએ તો બહુ ટાઈમ થાય. તો એના કરતાં અમે બધા હમણાં અહીંયા જ આવ્યા પોલીસ કમિશનર ઓફિસમાં કે બધાની એક જ સાથે અરજી આપી દઈએ અને એક જ સાથે અમારા બધાનું સમાધાન થઈ જાય, એના કારણે અમે અહીંયા આવ્યા છે બધા. લગભગ જોવા જાવ ને તો આપણે પેપર આઉટમાં આવ્યું હતું કંઈક વચમાં બે ત્રણ મહિના પહેલાં, તો એકસો ત્રેપન લોકો હતા ત્યાં આગળ. લગભગ હવે આમ જોવા જાવ તો અત્યારે આમાં તો ચાલીસ પચાસ લાખની ઉપર તો મિનિમમ હશે જ, મિનિમમ. બાકી મેક્સિમમ તો વધારે છે બધાના, કેમ કે ઘણા બધાના અલગ અલગ છે, બધાના ચાલીસ પચાસ હજાર રૂપિયા એવા તેવા બધાના લીધેલા છે.